નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા અને ખૂબ જ ખાસ વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતમાં કપાસના બજાર ભાવને લઈને શું માહિતી છે, શું નવા આંકડા આવ્યા છે, ભાવમાં કેટલો ફેરફાર છે એના વિશે મિત્રો આપણે માહિતી મેળવવાના છીએ. અને આ અત્યારે જે ભાવ ચાલી રહ્યો છે અને ઘણા ખેડૂતોના મનમાં હવે સવાલ છે કે હવે શું બજાર ભાવ વધવાનો છે, ખેડૂતોને હવે 1800થી 1900 રૂપિયા સુધીનો ભાવ મળશે કે નહીં? સંપૂર્ણ મિત્રો સવાલના જવાબ આપણા આ વિડીયોમાં છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, સાચો ડેટા લઈને આવ્યો છું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને જો ચેનલમાં નવા આવ્યા હોય તો મિત્રો આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલી ઘંટડી બટનને જરૂરથી દબાવી દેજો, કારણ કે મિત્રો આપણે આવા જ ખેડૂતને લગતા અને માહિતીના વિડીયો અહીંયા મૂકતા રહીએ છીએ અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો. હવે અત્યારે મિત્રો ગુજરાતમાં કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો એ છે મિત્રો 7,000થી લઈને 7,400 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. એક ક્વિન્ટલ એટલે મિત્રો 100 કિલો થાય છે, એટલે 5 મણના મિત્રો 7,400 રૂપિયા એવરેજ બજાર ભાવ ચાલી રહ્યો છે. ઘણા મંડીઓમાં મિત્રો 7,379 રૂપિયા સુધીનો ભાવ પણ છે અને ઘણા ઘણામાં મિત્રો 8,100 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ પણ ભાવ પહોંચી ગયો છે. અને અત્યારે ખરાબ કપાસની મિત્રો વાત કરીએ તો એ છે મિત્રો 6,250 રૂપિયાથી લઈને 7,471 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. આ મિત્રો અત્યારે હાલના બજાર ભાવ છે. અને સૌથી ઊંચામાં ઊંચા બજાર ભાવની વાત કરીએ તો એ અમુક માર્કેટ યાર્ડોમાં છે. રાજકોટ, જામજોધપુર અને વિસાવદર માર્કેટ યાર્ડમાં મિત્રો 8,200 રૂપિયાથી લઈને 9,050 રૂપિયા સુધીનો ભાવ બોલાઈ રહ્યો છે. આ મિત્રો એક જ વખત ઊંચામાં ઊંચા ભાવ હોય છે, આ દરરોજ નથી બોલાતા, પણ ઘણી વખત આ ભાવ બોલાઈ જાય છે, કારણ કે કપાસની ક્વોલિટી સારી હોય છે. હવે મિત્રો સવાલ એ છે કે 1800થી 1900 રૂપિયા ભાવ પહોંચવાનો છે કે નહીં? તો મિત્રો આપણે જે ઇન્ટરનેશનલ MSP માર્કેટ યાર્ડ છે, MSP, એમાં મિત્રો અત્યારે ખૂબ જ ઝાઝો ઘટાડો છે, કારણ કે ટેરિફ અને ઇમ્પોર્ટ ડ્યુટી થોડીક હાઈ થઈ ગઈ છે. એટલે મિત્રો જે મિલ હોય એની મિત્રો ડિમાન્ડ પણ ઘટી છે, જેના કારણે હવે મિત્રો વધવાનો ભાવ તો નોખી વાત છે, પણ હવે ભાવ થોડોક ઘટી શકે છે એની શક્યતા બહુ ઝાઝી જોવામાં આવે છે અત્યારે. હવે તમારે મિત્રો જો અત્યારે 1500થી 1550 રૂપિયા ભાવ આવતો હશે તો હજી મિત્રો એમાં ઘટાડો થવાની શક્યતા ખૂબ ઝાઝી છે, કારણ કે મિત્રો ટેરિફ લાગે છે, ટેક્સ, ઇમ્પોર્ટ ડ્યુટી, આવું બધું મિત્રો ઇન્ટરનેશનલ ઉપર જે ઇમ્પોર્ટ એક્સપોર્ટ થતું હોય છે એમાં મિત્રો આવું બધું થાય એટલે અહીંયા સીધી ડિમાન્ડ ઘટે છે. ડિમાન્ડ ઘટે એટલે મિત્રો ભાવ પણ ઘટી જાય છે.
તો મિત્રો, આ હતી આજની માહિતી. જો તમને વિડીયો પસંદ આવ્યો તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું બિલકુલ ન ભૂલતા મિત્રો, અને તમારા મિત્રોને પણ શેર કરી દીજો ખાસ કરીને. અને મિત્રો, બાજુમાં પેલી ઘંટડી બટનને જરૂરથી દબાવી દેજો, જેથી તાત્કાલિક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને તમે તરત જ તમારી માહિતી મેળવી શકો.